રાધનપુર તાલુકાના નજુપુરા શેરગઢ શબ્દલપુરાના ગામજનોએ ચૂંટણીનો કર્યો બહિષ્કાર. 20થી 22 વર્ષથી સબદલપુરા હાઈવેથી નજુપુરા સુધી 6 કિલોમીટર બિસ્માર હાલતમાં હોવાથી પાંચ ગામના લોકોએ કર્યો ચૂંટણીનો બહિષ્કાર. ગામ લોકોનું ઓફિસોમાં રજૂઆત કરીને થાકીને આખરે નિર્ણય લીધો ચૂંટણીનો બહિષ્કાર. રાધનપુર તાલુકાના ત્રણ ગામના લોકોએ ચૂંટણી બહિષ્કારના લગાવ્યા બોર્ડ. ભાજપ પ્રમુખ તાલુકાના ગામ લોકોએ વિકાસથી વંચિત. પાટણ જિલ્લાના રાધનપુર તાલુકાના નજુપુરા શેરગઢ અને સબદલપુરા ગામના લોકોએ લોકસભાની ચૂંટણી બહિષ્કારના લગાવ્યા બોર્ડ, તો રોડ રસ્તાની સમસ્યાને લઈને બોર્ડ લગાવી ચૂંટણી બહિષ્કાર કરવાના લગાવ્યા સૂત્ર. રાધનપુર તાલુકા ભારતીય જનતા પાર્ટી સંગઠનના પ્રમુખ લગદીરભાઈ ચૌધરીના ગામના લોકો ચૂંટણી બહિષ્કારના બોર્ડ લગાવી વિકાસથી વંચિત હોય તેવા સૂત્રોચ્ચાર કરી રહ્યા છે. રાધનપુર તાલુકાના ગ્રામ્ય વિસ્તારોની અંદર સંસદ સભ્ય વિકાસ કરી રહ્યા છે વાતો, પરંતુ લોકોના વિકાસ ન થયો હોય તેના લોકો દર્શાવી રહ્યા છે વિરોધ. એક બાજુ મોદી સાહેબની ગેરંટીની વાતો, બીજી બાજુ લોકો મતદાનનો બહિષ્કાર કરી રહ્યા છે વાત ખુદ ભારતીય જનતા પાર્ટીના તાલુકા પ્રમુખ સંગઠનના ગામ લોકો જ મતદાનનો બહિષ્કાર કરી રહ્યા છે સૂત્રોચ્ચાર. અહેવાલ સત્યમ એક્સપ્રેસ, બનાસકાંઠા.
ગયા છે, પણ આ રોડ હજુ સુધી 22 વર્ષમાં એક પણ વાર મંજૂર નવો રોડ થયો નથી. ખાલી રિપેરિંગ કરવામાં આવે છે, પણ ડામર ખાલી લાખીને જતા રહેશે, કોઈ વ્યવસ્થિત રીતે કામ કરતા નથી. અહીંયા જે ડિલિવરી પ્રસંગ હોય કે કોઈ પણ દવાખાનું હોય ત્યારે અમારે ખાલી 7 કિલોમીટરની અંદર અડધો કલાક જતા થાય છે રાધનપુરની અંદર, બરાબર. અને ચારે ચારે સાહેબ દબાણ વધી ગયું છે, રોડની કોઈ કામગીરી થતી નહીં, દબાણ હટાવાતું નથી, બરાબર. અને છેલ્લા 22 વર્ષની અંદર સાધનવાળાને એટલી તકલીફ પડે છે, કોઈ વાત ન પૂછો. લોકો, નેતાઓ, ધારાસભ્ય આવે છે, લોકસભાના સાંસદ પણ આવે છે, પણ કોઈ વાત સાંભળતા નથી. કહે છે આશ્વાસન આપીને જતા રહેશો. હવે પછી અમારે પાંચેય ગામ સબદલપુરા, બે સબદલપુરા, બે નજુપુરા અને એક શેરગઢ, પાંચેય ગામ ચૂંટણીનો અમે બહિષ્કાર કરીશું. વોટ નહીં, રોડ નહીં તો વોટ નહીં, બરાબર. વોટ માંગવા કોઈએ આવવું નહીં, આવશો તો કોઈનું માન રહેશે નહીં. આ પાંચેય ગામ અમે ચૂંટણીનો બહિષ્કાર કરીએ છીએ.
શું નામ આપણું?
ઠાકોર સુરેશભાઈ બાબુભાઈ ઠાકોર.
મારું નામ શૈલેષ ચૌધરી, શૈલેષભાઈ વિહાભાઈ, ગામ નજુપુરા. સબદલપુરાથી કરી અને નજુપુરા સુધીનો રોડ છેલ્લા 22 વર્ષથી તૂટલ છે અને 2017ના પૂર પછી બહુ ભયંકર રીતે તૂટલ છે અને કોઈ પણ જગ્યા એવી નથી કે તૂટલ ના હોય. અને જ્યારે જ્યારે રિપેર કરવા આવે છે ત્યારે ખાલી ડામર રોડ, ખાલી ડામર નાખી અને જતું રહેવાનું, કોઈ રોલર બોલર ફેરવવું નહીં, એવી રીતનો રિપેર કરવામાં આવે છે. અને બહુ એવી પરિસ્થિતિની અંદર સાધનો ચલાવવી એવી રહી નથી.